સુરત પુણા ગામની નંદનવન સોસાયટીમાં છેલ્લા ઘણા દિવસથી ડ્રેનેજ લાઇનનું પાણી ઉભરાતા હોવાની ફરિયાદ મનપા અધિકારીઓ તેમજ સ્થાનિક કોર્પોરેટરને જાણ કરાઈ છતાં કોઈ નિકાલ નહીં આવતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલી નંદનવન સોસાયટીમાં છેલ્લા 3 દિવસથી ડ્રેનેજ લાઇન ઉભરાય છે, કોઈ ધ્યાન આપતું નથી. ત્યારે સ્થાનિકો દ્વારા વારંવાર સુરત મહાનગરપાલિકા અને સ્થાનિક કોર્પોરેટરોને ફરિયાદ કરવા છતાં કોઈ ધ્યાન આપતું નથી કે ફરિયાદનો નિકાલ કરતું નથી. ત્યારે વિરોધ પક્ષના નેતા પાયલ સાકરિયાના વોર્ડ નંબર 16માં લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે કોંગ્રેસના પ્રાથમિક સમિતિના સભ્ય સુરેશભાઈ સુહાગિયા દ્વારા સ્થાનિકોની વાત સાંભળી અને સ્થાનિક કોર્પોરેટરો અને એસએમસીને આડે હાથ લીધા હતા. છેલ્લા 30 વર્ષ પહેલા બનેલી આ સોસાયટીમાં ગટરની અને રોડની સમસ્યાઓથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે સ્થાનિકોનું કહેવું છે કે મહિનામાં 5 વખત આ ગટર ઉભરાય છે અને સુરત મહાનગરપાલિકા દ્વારા ખાલી ને ખાલી સળીઓ મારી અને પાણીનો નિકાલ કરે છે, પણ કોઈ નક્કર કામગીરી કરવામાં આવતી નથી અને સ્થાનિક કોર્પોરેટરો પણ ખાલી ને ખાલી ફોટો સેશન કરાવીને ચાલ્યા જાય છે અને તેઓ સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે.
મારું નામ અલ્પેશભાઈ છે અને અમે અહીંયા નંદનવન સોસાયટીમાં વર્ષો ત્યાં રહીએ છીએ અને આ ગટરનો પ્રોબ્લેમ દરરોજ આ રીતે અઠવાડિયામાં ચાલુ જ હોય છે આ રીતે. અને અમે કમ્પ્લેન લખાવી છે, એ લોકો આવે છે, સાફ કરી જાય, પણ એ ઉપર સલું સાફ કરીને જતા રહે છે અને દર અઠવાડિયે આનો આ પ્રોબ્લેમ ઊભો રહે છે. હવે અમે કોર્પોરેટરને કહેવા માગીએ છીએ કે આનો કાંઈક ફેસલો કરો. હા, પહેલાંય કીધેલું, પણ એ લોકો આવીને જોઈને વયા જાય, પણ કાંઈ થતું નથી અને આ દર અઠવાડિયે આ પ્રોબ્લેમ રહે છે એટલે.